નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે લોકપ્રિય ફેશન ઇન્ફ્લુએન્સર સુરભી જૈનનું કેન્સર સામેની લાંબી લડાઈ બાદ ત્રીસ વર્ષની વયે નિધન થયું છે. જૈન ઇન્સ્ટાગ્રામ પર જંગી ફેન્સ ફોલોઈંગ ધરાવે છે. ત્યારે મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તે ઓવેરિયન અને કેન્સર સારવાર લઈ રહી હતી. ત્યારે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જૈનને છેલ્લે બે અઠવાડિયા પહેલાં કરેલી પોસ્ટમાં હોસ્પિટલના બિછાને પડેલો તેનો ફોટો શેર કર્યો હતો. તેણે લખ્યું હતું કે મિત્રો, તેના કુટુંબે તેના મૃત્યુના સમાચાર અને મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેના સોશિયલ મીડિયા પર અકાઉન્ટ પર શેર કર્યા હતા. જી આ મિત્રો, વધુ તમને એ પણ મિત્રો જણાવી દઈએ કે તેનું ગુરુવારે નિધન થયું હતું. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.